સ્વસ્થ રહેવા માટે કામ આવે તેવા ઘરેલુ ઉપચારો 20. પાણી. હળવે હાથે મોં ધોઈ નાખો, પછી કાં તો પાણી પીવો અથવા થૂંકવું. શરીરના પાણીના સ્તરને જાળવી રાખવાથી શ્વાસની તાજગીમાં પણ ફાયદો થાય છે. જ્યારે આપણા શરીરમાં પાણીનું સ્તર ઘટે છે, ત્યારે તે મોંમાં લાળ જેવી અજાયબી બની જાય છે. લાળની રચનાને કારણે મોંમાં વધતી બેક્ટેરિયા સાફ થઈ જાય છે અને શ્વાસની દુર્ગંધ વિકસિત થતી નથી. Vitamin C. નારંગી અથવા અન્ય મીઠા ખાટા ફળો, લીંબુ અને તમામ ખાટા ફળોમાં વિટામિન સીની માત્રા વધુ હોય છે અને આ ફળો શ્વાસની દુર્ગંધ દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. વિમેન્ટિનને બેક્ટેરોઇડ્સના ઘટક તરીકે ઓળખવામાં આવે છે. તજની ચા. તજ આપણા રસોઈમાં જોવા મળતો સામાન્ય મસાલો છે. તજની ચા, જે કાયમી ગરમ મસાલામાંથી એક છે, પીવાથી શ્વાસની દુર્ગંધથી ઘણી હદ સુધી છુટકારો મેળવી શકાય છે. એનર્જી બૂસ્ટર બદામ શરીરમાં એનર્જી લેવલ વધારે છે, જેના કારણે વ્યક્તિ એક્ટિવ થઈ જાય છે અને તેનો થાક વગેરે પણ દૂર થઈ જાય છે. આ રીતે તે વધુ વર્કઆઉટ કરી શકે છે અને વજન ઘટાડી શકે છે. ભૂખ ઓછી કરે છે. બદામમાં પાણીના તત્વો હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે અને વ્યક્તિને ભૂખ ઓછી લાગે છે. આ કારણે તે બિનજરૂરી ખાતો નથી અને તેના શરીરમાં વધારાની ચરબી પણ નથી વધતી. ચરબી બર્નિંગ. દાડમમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરમાંથી વધારાની ચરબી બર્ન કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ વજન ઘટાડવાનું વિચારે છે, ત્યારે તે તેના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે છે, જેથી તે નબળા ન થઈ જાય. તેથી જો તમારે વજન ઓછું કરવું હોય તો દાડમનું સેવન કરો અને તમારું વજન સંતુલિત કરો. દાડમ ખાવાના ફાયદા. આદુની ચા ન માત્ર પચાવવામાં સુધારો કરે છે, પરંતુ તે ખોરાકનું શોષણ પણ વધારે છે અને વધુ પડતું ખાધા પછી પેટ ફૂલવાની સમસ્યામાં રાહત આપે છે. બળતરા ઘટાડે છે. આદુમાં બળતરાના ઘટાડવાની મિલકત છે, જે તેને સ્નાયુઓ અને સાંધાની સમસ્યાઓ માટે ઉત્તમ ઘરગથ્થુ ઉપચાર બનાવે છે. આ સિવાય આદુની ચા પીવાથી સાંધામાં થતી બળતરાને શોષવામાં પણ મદદ કરે છે.
શ્વાસની તકલીફથી રાહત. શરદી દરમિયાન નાક બંધ થવાના કિસ્સામાં આદુની ચા ખૂબ જ અસરકારક છે. પર્યાવરણીય એલર્જીને કારણે થતી શ્વાસની સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે આદુની ચા પીવો. સીડી ચડવાથી તમારા હૃદય અને ફેફસાં બંને સ્વસ્થ અને સલામત રહે છે. આના કારણે શરીરમાં ઓક્સિજનની મહત્તમ માત્રા પહોંચે છે અને હૃદયના ધબકારા પણ સામાન્ય રહે છે. ઓક્સિજનના પૂરતા પ્રમાણમાં પુરવઠાને કારણે શરીરમાં રક્ત પરિભ્રમણ પણ સુધરે છે અને તમને સારું લાગશે. સીડી ચડવાથી તમારા શરીરને ફિટ રાખવાની સાથે સાથે તમારી એનર્જી પણ યોગ્ય રીતે ખર્ચવામાં આવે છે અને સમયની પણ બચત થાય છે. લીમડાના અનેક ફાયદા છે. લીમડાના પાનનું પેસ્ટ દરેક પ્રકારના ચામડીના રોગોને મટાડે છે. લીમડાના પાનને પીસીને ચહેરા પર લગાવવાથી ખીલ અને ખીલ ગાયબ થઈ જાય છે. લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તેને ઠંડુ કરી પછી તે પાણીથી મોં ધોવાથી ખીલ દૂર થાય છે. લીમડાથી દાંત સાફ કરવાથી દાંત ચમકદાર અને પેઢા સ્વસ્થ બને છે. સલાડ. ભોજન સાથે બને તેટલો સલાડનો ઉપયોગ કરો. ખોરાકના સંપૂર્ણ પાચન માટે સલાડનું સેવન કરવું જરૂરી છે. સલાડમાં કાકડી, ટમેટાં, મૂળો, ગાજર, કોબીજ, ડુંગળી, બીટરૂટ વગેરેનો સમાવેશ કરો. આમાં કુદરતી રીતે રહેલું મીઠું આપણા માટે પૂરતું છે. ઉપર મીઠું નાખશો નહીં. હસવું જરૂરી છે. હસવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને આપણું શરીર વધુ ઓક્સિજન શોષી લે છે. તણાવ વગર હસવું શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. જો તમે તમારા ભોજનમાં નિયમિતપણે મૂળાનો ઉપયોગ કરો છો તો તે સ્વાસ્થ્ય માટે ઘણી રીતે ફાયદાકારક છે. મૂળા અનેક રોગોને દૂર કરવામાં અસરકારક છે. શિયાળાની ઋતુમાં મૂળા સરળતાથી મળી જાય છે. જંતુના ડંખથી થતી બર્નિંગ સનસનાટી અસહ્ય છે. જો દવાઓ સમયસર લાગુ ન કરવામાં આવે તો ચેપ વધી શકે છે. પરંતુ મૂળા તમને આનાથી બચાવી શકે છે. મૂળા જંતુના કરડવાથી થતી બળતરા, ખંજવાળ અને પીડામાં રાહત આપે છે.
ગાજર શરીરમાંથી ગંદા પદાર્થોને દૂર કરવામાં મદદ કરે છે. એટલું જ નહીં, અલ્સર જેવી ખતરનાક બીમારીમાં પણ ગાજર ફાયદાકારક છે. જો તમને નબળાઈના કારણે ચક્કર આવે છે, તો ગાજર ખાવાથી તમારા માટે જીવન રક્ષકનું કામ થશે. બાળકોને દાંતણ સમયે ગાજરનો રસ પીવડાવવાથી દાંત સરળતાથી નીકળી જાય છે અને દૂધ પણ યોગ્ય રીતે પચવા લાગે છે. જ્યારે બાળક ચાલવા સક્ષમ બને છે ત્યારે તેને ગાજર અને નારંગીનો રસ ભેળવીને આપવાથી તે મજબૂત બને છે અને ઝડપથી ચાલવા લાગે છે. ગાજરનો રસ હંમેશા બપોરે પીવો ખૂબ જ ફાયદાકારક છે. તાજા ગાજરનો રસ હંમેશા પીવો જોઈએ. જ્યુસ પીધા પછી તરત જ અથવા તેને પહેલા ભોજન ન ખાવું જોઈએ. જો લસણની 5 લવિંગ દરરોજ નિયમિત રીતે ખાવામાં આવે તો હૃદય સંબંધિત બીમારીઓ થવાની શક્યતાઓ ઘટી જાય છે. તેને પીસીને ત્વચા પર લગાવવાથી ઝેરી જંતુઓના કરડવાથી કે ડંખ મારવાથી થતી બળતરા ઓછી થાય છે. તે શરદી અને ઉધરસ માટે રામબાણની જેમ કામ કરે છે. શરદી અને ઉધરસની સ્થિતિમાં 7 કિસમિસ લો અને તેને રાત્રે સૂતા પહેલા દૂધમાં ઉકાળો. એક ડોઝ રાહત આપશે. જો શરદી અને ઉધરસ જૂની થઈ ગઈ હોય તો એક અઠવાડિયામાં સૂંઘી લો.